રાજ્યમાં જંત્રીના નવા દર લાગુ કરવામાં વિલંબની શક્યતા. સરકારને જંત્રીના ઘટાડા માટે મળ્યા 5000થી વધુ સૂચનો. કેબિનેટમાં ચર્ચા બાદ જંત્રીના નવા દરના અમલીકરણ માટે સરકાર ફેરવિચારણા કરે તેવી સંભાવના. આરોગ્ય કર્મચારીઓની હડતાલ મામલે આરોગ્ય વિભાગની કડક કાર્યવાહી. આરોગ્ય કર્મચારી મહાસંઘના ખજાનચી જગદીશ પ્રજાપતિને કરાયા બરતરફ. એસ્મા એક્ટ હેઠળ અત્યાર સુધીમાં 1300થી વધુ આરોગ્ય કર્મચારીઓને કરાયા ટર્મિનેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી, તુવેર મગફળીના ટેકાના ભાવે ખરીદીમાં થયેલા આરોપ પર મંથન. તો છેલ્લા 2 દિવસમાં વિધાનસભામાં પસાર થયેલા વિધેયક અને ગ્રામ પંચાયતોની અટકેલી ચૂંટણી સંદર્ભે ચર્ચા. અમરેલી જિલ્લાના બગસરાના મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાની વિચિત્ર ઘટના. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના હાથ પગ પર બ્લેડથી ઈજાના નિશાન. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, ઓનલાઈન ગેમિંગ બાળકો માટે ખતરા સમાન, વાલીઓને બાળકો સાથે સમય પસાર કરવા કર્યું સૂચન. હરિયાણામાં તપાસ માટે ગયેલ ગુજરાત પોલીસના 4 કર્મીઓને હરિયાણામાં નડ્યો અકસ્માત. અકસ્માતમાં 2 પોલીસકર્મી સહિત ડ્રાઈવરનું મૃત્યુ. હાઈવે પર ઉભેલા ટ્રેલર સાથે પોલીસની જીપ અથડાતા થયો અકસ્માત. એક પીએસઆઈને ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ. વિધાનસભામાં આજે આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, પ્રવાસન, વન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોની ચર્ચા. બિન સરકારી સભ્યોના કામકાજ માટેની સમિતિના 8મા અહેવાલની કરાશે રજૂઆત. લોકસભામાં આજે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના પ્રશ્નોનો મંત્રી પ્રહલાદ જોશીએ આપ્યો જવાબ. રાજ્યસભામાં બેન્કિંગ કાનૂની સંશોધન બિલ પણ થઈ શકે છે પસાર. સંસદમાં વક્ફ સંશોધન બિલ મામલે સાંસદોને આપશે માહિતી. બિહાર ચૂંટણી પહેલા આજે દિલ્હીમાં એનડીએની મહત્વની બેઠક. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા સહિત એનડીએના ઘટક દળોના તમામ નેતાઓની નેતા સંજય જયસ્વાલના નિવાસસ્થાને બેઠક. તો ઇન્ડી બ્લોક હેઠળ કોંગ્રેસ લડશે બિહાર ચૂંટણી. અમેરિકામાં ચૂંટણી પ્રક્રિયામાં આવશે પરિવર્તન. મતદાતાઓએ વોટર રજિસ્ટ્રેશન માટે નાગરિકતાનું પ્રૂફ આપવું ફરજિયાત. અમેરિકા અને બ્રાઝિલ જેવા દેશોનું લેવાયું ઉદાહરણ.